આંગળી ઓલી જ ગઈ કે કઈ ગઈ?
એમાં ભાઈની સાઈડમાંથી આ માંગરી આવી ગઈ ને તો બધું જો ભરી માંડ્યું.
આએગા video.
ગાઈસ, આજ પછી એને ચકલાને ક્યાંય નાવા જ નથી લઈ જાઓ. સ્વિમિંગ પુલમાં બે બે કલાક નાહી લે, પછી ઘરે બે બે દી નાવામાં સમજે નહીં. આજ જો નાયા વગરનો ગુડાઈ ગયો અહીં.
આજ જો નહીં ભાઈ, હજી અડધી કલાક થઈ છે. આજ જો.
એને આવ્યો જ નથી ત્યાંથી નાઈ આવીને આવ્યો.
હું કે ના, એના ભાઈ ક્લોરીન વાળો ભરાઈ રે કાલિયો છીનાક.
બ્લોગ ચાલુ થાય એટલે ચાવડી ચોધી નો કા થવા માંડ હે ડબલ્યુ હો.
ઓ એવું મને નથી ખબર કે ઓલું કાલ આરસીબી.
શટર પાડી દ્યો, નકલેવામાં આવશે હવે.
એના મૂકવામાં આવશે હવે.
કાલ આખું આ મૂકી દ્યો, આખું આખું મૂકી દ્યો, મને કઈ વાંધો નથી.
હું તો મૂકી દઉં, મને તો કાંઈ વાંધો નથી.
તમારે નાવું છે આમાં
મેં તો કયો એને video બધું છૂટક કરી જ દીધું.
મને
તું ક્યાં જ ક્લેરિફાઈ. ગાઈસ, જોવો, અમે હે ને ભાઈ સ્વિમિંગ પુલ નાઈન આવીને હે ને ઢોસા બનાવ્યા.
ગેસ જો.
કંદોય માત્ર ને માત્ર એ પાયદું ને કોક આ કાલિયા હાડા
તું જ છો, હું નથી. આ ખાતો ખાતો ફાયદો છે.
ધાણા ભાજી હે ઘરમાં? ધાણા ભાજી હે? લેતો જા જલ્દી,
ત્યાં તો પડી એટલે તો.
આઈલી.
ફટાફટ લે.
હાલો ભાઈ, તો અત્યારે ઢોસા બનાવે આવડો અને મજા આવે એવો બન્યો, પણ તીખી ચટણી બહુ વગરની. હવે દાબી લઈ, મજા આવે. ઓ યે
એકવાર સ્પેશિયલ પ્રોગ્રામ કરવાનો.
રાજુભાઈ ઢોસા વાળા જોજો એ આ
એમ કઈ આ આખો નહીં થાય.
અરે કરે તારો ભાઈ હો.
હેઠે તો ઢોરમાં ખીરું તું, મારો જીવ વધે થઈ જાય.
ચલો જી, અબ આએગા video, સ્નેપ ભી આએંગે.
ચલો તવો માથે ચકલાન માથામાં ઢોસા વાળો. લે ભાઈ, જો આ ઢોસો ચાખીએ ગાઈસ આપણે.
લે ભાઈ, ભાઈ નો બેડા સિસ્ટમ હે જી.
મોરો છે, મોરો હે.
મોરો હા, વાવ, ફેમસ પણ ખીરું
નો
કેટલો ફોર્સ કર્યો, કેટલો ફોર્સ કર્યો તને?
તો ચાઈકમાં ચકલો તો 8 રોટલી ખાઈને આવ્યો, એટલે આપણે તો ઢોસા બચશે કા
મેં ક્યાં ચાખ્યો? મારે ખાવું નથી.
ઘેર લઈ જાજે તો. ભાઈ જો આ ગાઈસ, આ આખો ઢોસો ઉઠલી ગયો જો. વાહ, નાખી દો રેકડી, નાખી દો હવે. વાહ ભાઈ, what's up my game, welcome to Pritesh home. વાહ,
ચલો હા,
દીધો તો ગાઈસ હવે છેલ્લો જો ઢોસો વધ્યો છે અને ભાઈ છેલ્લો, અને શું કહેવાય, ઘરે ઘરે ઢોસો બનાવે પહેલી વાર.
અલગ પેટર્ન રાખ્યો છે.
મેં તો નથી બનાવ્યો, આને ફાવે છે. અમે દેખાય કે નથી દેખાતા?
કેમ બાપુ
દેખાતા હોય તો લે.
આને ફાવે ઢોસો બનાવતો, તો એના ઢોસા બનાવે. કેટલા ઢોસા બન્યા આપણે કુલ?
5-6 ઉપર બન્યા.
અડધો અડધો લીટર ખીરું લીધું હતું તૈયાર 35 રૂપિયાનું, અને 5-6 ઢોસા બન્યા. પણ સંભારને એવું કાંઈ નહોતું, આખી એમનેમ ભાગ મેં એમનેમ ટ્રાય કર્યો, એમનેમ તો તીખી ચટણી હતી એટલે થોડોક હાલ્યો. બાકી સંભારના ચટણી વગર તો થોડોક અધૂરો હે. બાકી અત્યારે રેડી છે થોડોક ઢોસો.
પોતે બનાવો
જોઈ લ્યો ઢોસો. થમની લાવ્યું પેલા ઓલું. તું કોની પાસેથી ઢોસા શીખીને આવ્યો હો?
મારા બેન પાસે.
ડાપણ તાર દુખી રહી ખાતો ને તું બહુ. આ તો કડક છે, આ તો કડક છે.
હું વાત કરું, દાપણ દાપણ ચાવવામાં પોચું લાગે. ઘરનું ખીરું હોય ને હજી ઢીલું થાય.
મજા આવી ગઈ ભાઈ ઢોસા ખાવાની ગાઈસ. આવતા હવે
કેટલો ફોર્સ કર્યો?
નહોતા બનાવવા પણ પછી બનાવી નાખ્યા. હવે છેલ્લું બટકું હે ખાઈને હવે તમને હે ને રસોડાની હાલત બતાવું. ઊભા રહેજો. જો ભાઈ જોઈ લો, પ્યોર ઢોસેડી, પ્યોર ઢોસેડી છે, પ્યોર ઢોસેડી બધું જો ભરી માંડ્યું. હવે આને સાફ કરી નાખી મસ્ત રીતે.
આ બગડ્યું જ નથી.
હા, પછી કરીએ આપણે ક્રિકેટનો programme. Okay guys, bye. તો good morning guys, good morning, welcome back to another vlog. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધાનું હજી એક નવા ચકાચક વ્લોગમાં. એન્ડ એક્ઝામ તો થઈ ગઈ પૂરી એન્ડ નાઈ એવા હોતે સ્વિમિંગ પુલમાં. એન્ડ હવે પ્લાનિંગ હાલે છે કે આગળ શું કરવું, એમબીએ કરવું, ક્યાં કરવું, એમસીએ સોરી એમબીએ નહીં, ક્યાં કરશું, કઈ રીતના બધું એ બધો આખો મેળ બેહાડીએ અમે. જોબે ગોતી સાઈડ માટે. તો હું તો આ કન્ટિન્યુ જ રાખે, પણ તોય સાઈડમાં તો એ આપણે કરવું જોઈએ ને, કારણ કે પેસિવ ઇન્કમ સાથે મેઇન ઇન્કમ પણ હોવી જોઈએ. ઓકે, તો હાલો અત્યારમાં તો કાંઈ પ્લાન છે નહીં. મેં નાસ્તો કર્યો નથી તો ભૂખ લાગી ગઈ તો દાળ પકવાન ખાવાનો પ્લાન કરું છું. તો તુલાને ફોન કર્યો હતો કે મેં નાસ્તો કરી લીધો, ચકલાને ફોન કર્યો હતો કે મેં નાસ્તો કરી લીધો. તો હવે કંઈક પ્લાન કરીએ, ભૂખ તો ફૂલ લાગી છે. અને અત્યારમાં ગતની મને ભાખરી છે કાંઈ ભાવતું નથી ને ભાખરીનો લોટ મમ્મીએ હજી દરાવ્યો નથી ને ભૂલી ગયા દરાવતા. તો આજનો દિવસ દાળ પકવાન ખાવાનો કંઈક પ્લાન કરીએ. પપ્પા બ્લોગ જોવે, સોરી પપ્પા, બહારનું બહુ ઓછું કરી નાખ્યું, મતલબ બહારનું બહુ ખાવા માંડ્યો હું, સોરી. ઓકે, તો કાંઈ નહીં, આજે તો ગાઈસ કરવાનો હોય ગુંદાનો સંભારો. મમ્મી કહીને ગયા હે કે ભાઈ ગુંદા ઓલા કરી નાખજે, ગુંદાનો સંભારો ખાવો હોય તો. મેં કીધું ઓકે, તમારો હુકુમ સર રાખો પર. જો ગુંદા આવી ગયા, ગુંદાનો સંભારો ખાવાની જે મજા આવે, આહા, એ તો માત્ર એક ગુજરાતી જ સમજી શકે કે ગુંદાનો સંભારોનું ખાવાની ફિલિંગ્સ. અને કાકડી, કાકડી નથી સીપડા, સોરી. વાહ, આ મારો છે room setup, TV setup, interior. <laughs> Hello okay guys, તો હજી કાંઈ નવો પ્લાન બનશે તો હું બ્લોગમાં કહીતા રહી, તમે બ્લોગમાં બનતા રહેજો અને લાઇક કરતા રહેજો. એન્ડ ફટાફટ આપણા 900 સબસ્ક્રાઈબર હિટ કરાવો બધા ભેગા થઈને, એકજૂટ થઈને. Bye bye guys, Ram Ram. તો ગાઈસ અત્યારે અમે આવ્યા છીએ કિશનના ઘરે, કારણ કે કિશનને કાંઈક શું થઈ ગયું આના બરી શું થઈ ગયું
આંગળી ક્રેક થઈ ગઈ છે, આંગળી જરીક કટ થઈ ગઈ છે થોડીક એવી. કેટલી કેટલી એમએમ કટ થઈ હજી એને ખબર, આપણને નથી ખબર કે હજી અમે આવીએ છીએ, એટલે એના માટે આપણે સરપ્રાઈઝ છે.
એ આ બધા અમે બધાને ખબર કાઢવા આવ્યા છે.
તો જોઈએ શું
કારણ બાપાને કે 0.5 મિલીમીટર કે કપાઈ ગઈ.
એ 0.5 કા 25 એમએમ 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 બોલ્યો તો સેટ મિલીમીટર આમાં ન હોય.
કઈ એકલા પાલું કહેતો હતો મિલીમીટર બોલીને કે 25 mm.
હા હાલો,
હાલો જોઈએ કે એને કેવી પરિસ્થિતિ છે. એ હાયા આવી ગયો ને.
ડબ્બ વિચ ઘોડા
કામ કર.
क्या हुआ भाई आपको?
રખદા તેરા યાર મેં ઘોડે વર્ગા.
મશીનમાં આંગળી ઓલી જ ગઈ કે કઈ ગઈ?
આ
આય તું લઈ લે ફોન.
ઓલી નથી ગઈ ને? કઈ આંગળી?
કોકે ક્યાં લાગ્યો?
આંગળી આંગળી બધે કઈ આંગળી લાગ્યું?
ક્યાં લાગ્યો? લે ભાઈ, ક્યાં સિસ્ટમ
બહુ આંગળી કરવાનો શોખ હતો બેટા.
હોજી ગઈ જોઈ ને આંગળી પર.
પણ હજી ખબર છે આવી છે.
આવશે બધા હમણાં બહુ પછી ભાઈ ચાલુ છે હવે પબ્લિક. જાડિયાની ગાડીમાં કેવી સિસ્ટમ હે? ચાવી બંધ કરી દે તો ગાડી ચાલુ હોય એવું લાગે. તો સાંભળો, આ ભાઈના ચંપલા દેખાય આમાં તો. જો ચાલુ હે. લીવર દેતો જાડિયા, દેતો થોડુંક લીવર. જો લીવર દે નો સંભળાય. હવે બંધ થઈ એલા, હવે બંધ થઈ. વાહ, પેટ્રોલ બચાવો, ઢાલ રોડાવો. મિત્રો, તમે બધા વિચારતા હતા કે કિશનને શું થયું તો ભાઈ કિશનને હે ને ભાઈ ભૂંગરાનું કારખાનું હે, તો એમાં કંઈક ભૂંગરાનું મશીન આવે ને એમાં કંઈક આમ કંઈક ધક્કો મારતો હતો એમ, એમાં કંઈક આમ ભૂંગરાના આમ ધક્કો કંઈક મારતો હતો ને તો કંઈક એનું મશીન હાલતું હોય ને એમાં સાઈડમાંથી આંગળી આવી ગઈ. આપણે સિલાઈ કરવાનું રીતે મશીન હાલતું હોય એમાં ભાઈની સાઈડમાંથી આમ આંગળી આવી ગઈ ને તો આ દેખાય તમને, આ આંગળી છે, આ સાઈડનું ફળદું હોય ને આમ સાઈડનું ફળદું એટલું ઉખડી ગયું અને એ ફળદું નથી જડતું. બાકી ટાંકા લઈને હતી એવી આંગળી થઈ જાય, પણ કાંઈ વાંધો નહીં, એ રૂજાઈ જાય પછી ધીમે ધીમે ચામડી આવી જાય ને માથે એટલે હતી એવી આંગળી થઈ જાય, કાંઈ વાંધો ન આવે. નખ બચી ગયો છે એનો, બાકી નખે આવી જાય ભેગો, નખ બચી ગયો અને સાઈડમાંથી ફળદું એટલું ઉખડી ગયું છે, એટલું ટોપકું. તો એ એના માટે અમે ગયા હતા અને એ એનું પપ્પાનું ઘરે ત્યાં બહાર ઘરે રહેતો, અમે ખબર કાઢવા ગયા હતા ત્યાં. લોહી બહુ નીકળતું હતું કાલે તો, પણ કેટલા તો પાટા એને બદલાવ્યા. તો હવે એને સારું હે, કાંઈ વાંધો હે નહીં. એન્ડ બસ એ રીતના થયું હતું, તો ધ્યાન રાખવું ભાઈ બધાએ. Okay okay, bye. તો ગાઈઝ અત્યારે અમે હે ને સ્ક્રિપ્ટ લખતા હતા કે નહીં કહું તમને, આ શું કહેવાય ઉનાળું વેકેશન પડ્યું છે ને એના ઉપર અમે કંઈક બનાવવાના વિચારીએ, કંઈક ઓલું કેવું વાઇન્સ. અને અમે હજી જાતા જ હતા જસ્ટ ક્યાં કહું ટેરેસ ઉપર. મેં કીધું આપણે જાય લખીએ, પવન સારો આવતો હોય તો. અમુક હોય ને આડા હવરા માણસો, એમ નહીં, તમને ગાઈઝ શરદી થઈ હોય તો તમે ઉના વાતાવરણમાં બેહો કે ઠંડા વાતાવરણમાં બેહો? હવે આપણે ધાબે ઘણી વાર જતા હોય, અહીંયા તડકો હોય, અત્યારે 6 વાગ્યા હે.
તમારો વાગવા અત્યારે તપતું હોય બધું, 6 વાગે તો
હા તો તપતું હોય તો તું તઈ એમ અમુકની શરદી ઓગરે.
કાંઈ નહીં, અમુક નો છાંયા બેહાય.
તો કાલે નાવામાં ધ્યાન રખાય ને, દુબાકા સિક્કા ગોતતો તો કોક સિક્કા અંદર નાખે ને તો અંદર જલપરા ને ગોળ અંદર વયો જાય, ગોતવા જાય, પછી ડૂબી જાય એટલે કરતો પાછો ઉપર આવે.
ગામ હોય ને, ગામ ગામ હોય ને પાંચ હોય જ.
હા, એમાં તું એક તું અને ચાર રખડે છે ગામમાં,
બેંક હોય ઓલા દાગીના હોય તો બે મૂકવા.
પણ તારા જેવાને ક્યાં મૂકવા જવા. તો મસ્ત યુટ્યુબ ઉપર આપણી છે ને એક ઉનાળાની ઉપર વાઇન્સ આવવાની છે, તો એમાં હરખો સપોર્ટ દેખાડજો, તો બીજી વાઇન્સનો વિચાર આવે અમને. ઓકે ગાઈસ, તો વ્લોગને અહીંયા જઈને કરી દઈ, મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં લગી લાઇક ને કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ ને તમારી બહેનપણીના વ્લોગ મૂકવાનું ભૂલતા નહીં, મોકલવાનું.
હાલો હાલો, એવું કોઈ એમ નીકળે જ નથી, કોઈ આવ્યું જ બધા આ કોક આવે બધા
બાય, રામ રામ, બાય.
એટલે.
હજી કંઈ કહું નથી કેવું કાંઈ. બાય બાય. પૂરો કરી દઉં ને વ્લોગ હજી આમ ઓલી લીટી પૂરી કરી નાખું યુટ્યુબની, ખાચા પૂરું.
હા, ઈ છે, હા.